નમસ્કાર મિત્રો, રાજકોટ બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આજે તમે રાજકોટ દોઢસો ફૂટ રિંગ રોડ પર વાવડી વિસ્તારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. મિત્રો, કહેવાય છે કે સૌરાષ્ટ્રની ભૂમિ એક પાવન ભૂમિ છે, જ્યાં સંતો મહંતોને લઈને ઘણા કાર્યો થયા છે. તે રીતે અત્યારે રાજકોટ આપણે આવ્યા છીએ જે દોઢસો ફૂટ રિંગ રોડ પર વાવડી વિસ્તારમાં કે કોરોના કહેરમાં પણ ઘણા ટ્રસ્ટોએ, ઘણા લોકોએ દાન પુણ્ય કર્યા હતા. આપણે એના દ્રશ્યો જોયા છે. ને કોરોના કહેરમાં જે સમયે કોરોના કહેર ભારત ભૂમિ ઉપર, સૌરાષ્ટ્ર ભૂમિ ઉપર જ્યારે તહેલકા મચાવ્યા હતા, ત્યારના સમયમાં તે કોરોના કહેરમાં જે ગવર્મેન્ટ સરકાર તરફથી સહાય મળી હતી તેના કરતા નેવું ટકા સિત્તેર ટકા ટ્રસ્ટ સંચાલિત લોકોએ સહાય કરી હતી, કે જેને ખાણી પીણીથી લઈ વસ્તુઓ વસ્તુઓ બધી આજે જે કાંઈ વસ્તુઓનું આ વિતરણ કર્યા હતા, આપણે તેના ઘણા ઉદાહરણો જોયા છે. ત્યારે આપણે હાલ અત્યારે રાજકોટ વાવડી વિસ્તારમાં આવ્યા છીએ, તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં કોઈ ટ્રસ્ટ અત્યારે કામ કર્મ પુણ્યનું કાર્ય કરી રહ્યું છે, તેને લોકોને મળીશું આપણે કે ક્યાંથી લોકો આવે છે ને ટ્રસ્ટ સંચાલિત છે તો અત્યારે કયા કયા પ્રકારના એ લોકો દાન કરે છે, તેના આપણે લાઈવ દ્રશ્યો કરી જોઈ રહ્યા છીએ. નમસ્કાર નમસ્કાર, આપ સાહેબ ક્યાંથી આવો છો ને શું નામ આપનું?
હા, બસ અહીંયા મહાદેવ પંકજભાઈ શાસ્ત્રી મારું નામ છે અને જમના પાર્ક મોરબી રોડ ઉપર જકાત નાકાની સામે રહું છું અને શાસ્ત્રી વિશારદ છું, જ્યોતિષાચાર્યનું કામ કરું છું. તેની અંદર ટ્રસ્ટ ખોલવા જઈએ છીએ, જેની અંદરમાં ખાસ કરીને મહાદેવ સમર્પણ મહાદેવ ચેરીટેબલ ટ્રસ્ટ, કે જેની અંદરમાં સેવાકીય ટોટલી સેવાકીય પ્રવૃત્તિના કાર્યો રહેશે. ભવિષ્યની અંદર વૃદ્ધાશ્રમ જેવા પણ ભવિષ્યની અંદર ગણતરી છે. બરાબર, આ પ્રમાણે છેલ્લા બે વર્ષથી આ નાની નાની સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
પંકજભાઈ શાસ્ત્રી, આપને આ વિશે લોકોને આપ શું ઉપદેશ આપશો કે જે આપ કાર્ય કરી રહ્યા છો તે વિશે આપ લોકોને શું ઉપદેશ આપશો કે ભવિષ્યમાં જે સૌરાષ્ટ્રની ભૂમિ હંમેશા કાર્યરત હોય છે, તો આપ જે ટ્રસ્ટ ચલાવો છો તો લોકોને આ બાબતે શું ઉપદેશ આપશો આપ?
હવે આની અંદરમાં છે, કારણ કે સેવાકીય એક એવું મોટું સ્વરૂપ છે. ભગવાનને આપણે જોયા નથી, ભગવાન કોણ છે, ભગવાન કેવા છે, ભગવાન ક્યાં છે, કયા સ્વરૂપની અંદર કઈ જગ્યાએ ભગવાન રહેતા. ભોજન છે, શરીરની અંદર તન ઓઢવા માટે છે, કઈ પણ તમે સેવાકીય પ્રવૃત્તિ આપો તો એ સીધું પરમાત્માને પહોંચે છે. આત્મા શું પરમાત્મા એટલા માટે કીધું છે. આપણે દાન ધર્માદાઓ, ગૌશાળાઓ, અન્નક્ષેત્રો ઘણા છે, એ મહત્વના કાર્ય છે. પણ શાસ્ત્રની અંદર એવું બતાવે છે કે મોટામાં મોટું દાન જે તમે રૂબરૂ જઈ અને જીવાત્માને સમજી લો ને કે ખુશ કરો, કે આજે ભલે તમે તમારી શક્તિ પ્રમાણે દાન કરો છો, પણ આત્મા ખુશ થયો કે ના કંઈક મને મળ્યું, તો એ જ પરમાત્માની ખુશી, એ જ પરમાત્મા આપણા માટે રાજી થાય છે અને આપણું કાર્ય કરે છે. એટલા માટે જ આપણે સમર્પણ મહાદેવ ચેરીટેબલ ટ્રસ્ટ, સમર્પણ એટલે એટલે સ્વ એટલે આપણે પોતે, બરાબર, આપણે પોતે સમાજ માટે સમર્પિત થઈ જઈએ અને જગત કલ્યાણ માટે આપણે જીવી શક જીવીએ એવી એક આપણી સદભાવનાથી આ ભવિષ્યની અંદર ટ્રસ્ટ ખોલવા માટે જાઉં છું. તો જેની અંદરમાં છેલ્લા બે વર્ષથી નાની નાની આવી પ્રવૃત્તિ કરું છું.
બરોબર, આવા અન્ય અન્ય અનેક ગ્રુપ, સર્કલ, મિત્ર મંડળ હશે, જે જે કોઈની ઈચ્છા હોય એ પ્રમાણે સેવાકીય પ્રવૃત્તિ કરે, ભલે આ થ્રુ નહીં પણ એની રીતે, કારણ કે આત્મા શું પરમાત્મા એક જ મનમાં રાખવાનું છે કે જે આત્માને તમે શાંતિ આપો એ જ પરમાત્માને શાંતિ પ્રાપ્ત થાય છે.
નમસ્કાર મિત્રો, આપણે હાલમાં જે પંકજભાઈ શાસ્ત્રી સમર્પણ મહાદેવ ચેરીટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવે છે પોતે, તે અત્યારે વિતરણ માટે રાજકોટ વાવડી વિસ્તારમાં આવ્યા છે. તેના આપણે તેમને આપણે એનું ઇન્ટરવ્યુ લીધું, એમને મળ્યા અને તેના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હાલમાં તે વિતરણ માટે આવ્યા છે કે જે લોકોને અત્યારે ફળ ફ્રૂટ થી લઈને કંબલ છે, ધાબળા છે, એ વિતરણ કરી રહ્યા છે, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રાજકોટના. કે હરેક સંસ્થા, હરેક ટ્રસ્ટ અત્યારે જયારે કોરોના કેરમાં પણ ઘણા સિત્તેર થી એસી ટકા લોકોને મદદરૂપ થયા હતા, જે ગવર્મેન્ટ સરકાર જે મદદ નથી કરી શકી તે રાજકોટના અનેક ટ્રસ્ટો આવા ચાલે છે જેને મદદરૂપ થયા છે હરેક લોકો માટે. બીબી ન્યૂઝમાંથી રાજેશ પ્રખરિયા, નમસ્કાર.